આગલા વર્ષે બાપાને વહેલા પધારવાના આહવાન સાથે ભુજના ન્યૂ સંસ્કાર નગર ખાતે યોજાઈ રહેલ ગણપતિ મહોત્સવનું રંગે ચંગે સમાપન કરવામાં આવ્યું હતું. રોજબરોજ અનેકવિધ કાર્યક્રમો યોજાતા હતા. ભુજના ન્યૂ સંસ્કાર નગર મંડળ ખાતે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ગઈકાલે સમાપન કરવામાં આવ્યું હતું. રોજબરોજ મોટી સંખ્યામાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને કુલદીપભાઈ જીતેન્દ્ર મહેતાના ઘરેથી વાજતે ગાજતે બાપાની શોભાયાત્રા કાઢી પૂજન અર્ચના વિધિ સાથે સ્થાપન કરવામાં આવ્યું હતું. શાંતિદાસ સાધુ અને વિપુલ સાધુના કંઠે સુંદરકાંડના પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રામકૃષ્ણ આશ્રમના પૂજ્ય સુખાનંદ સ્વામીના પ્રવચનનો લાભ પણ મળ્યો હતો. બીજે દિવસે મહાઆરતી યોજવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી ખાસ હાજર રહ્યા હતા. સાથોસાથ સ્વામીબેન જાટ, કમલભાઈ ગઢવી, મારુતિ પ્લોટ અને સંસ્કાર નગર પ્રગતિ મંડળના હોદ્દેદારો વગેરે ઉપસ્થિત હતા અને બંને કાઉન્સિલરોનું વિધિવત રીતે સન્માન કરવામાં આવ્યું હતું. મહાઆરતીના દાતા તરીકે અલ્પાબેન વિશાલભાઈ ચંદન, ગીતાબેન હિરજીભાઈ વરસાણી, રમેશભાઈ જીતેશભાઈ વરસાણી પરિવાર દ્વારા સેવા લેવામાં આવી હતી. ખાસ કરીને દેવકૃપા પરિવારના ચેતન કતિરા, નારાયણભાઈ, કમલેશભાઈ, વિનોદભાઈ, રાજુભાઈ રજપૂત, લલિત લલિતભાઈ સચદે, જીતેન્દ્રભાઈ ચંદન, જગદીશભાઈ ઠક્કર, ચેતના ચેતનભાઈ રાઠોડનો ખૂબ ફાળો રહ્યો હતો. મંડળના ઉપપ્રમુખ ધરતીબેન વરસાણી, મધુબેન રાજપૂત, મંત્રી રાજુભાઈ રાજપૂત, વિમલભાઈ ભટ્ટ, દેવાંશુ લોકવાણી સહિતના મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અને ગત તારીખ નવના રોજ સવારે પૂજન વિધિ બાદ સાંજે ચાર કલાકે બાપાનું વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાઆરતીનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો અને ત્યારબાદ વિસર્જન વેળાએ સૌ કોઈ બાબા બાપાનો નાદ કરી અને આવતા વર્ષે વહેલા પધારવાના આહવાન સાથે બાપાને ભાઈ ભાવભીની વિદાય આપવામાં આવી હતી. આમ ન્યૂ સંસ્કાર નગર મંડળ ખાતે આજે ગણેશ મહોત્સવ છે ખૂબ સુંદર રીતના યોજવામાં આવ્યો હતો, અનેરું આયોજન કરવામાં આવ્યું હતું એમ સુભાષભાઈ ધોળકિયાએ AAMTAK ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં વિસ્તૃત માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું.